રાજકોટ જિલ્લાના ધોરાજી, ઉપલેટા અને ભાયાવદર તાલુકામાં PGVCLની ટીમ દ્વારા વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ત્રણેય તાલુકાના શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં કુલ 14 ટીમો કાર્યરત રહી વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ધોરાજી તાલુકા, ઉપલેટા તાલુકામાં 12થી 14 ટીમ કાર્યરત અને ભાયાવદર મળી ત્રણેય વિસ્તારમાં વીજ ચેકિંગ હાથ ધરાયું છે. ત્યારે ધોરાજી, ઉપલેટા અને ભાયાવદર વિસ્તારમાં વીજ ચેકિંગ હાથ ધરવામાં આવતા લોકોમાં ભારે ફફડાટ ફેલાયો છે. અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.